નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારમાં જોઈએ તો મિત્રો, આજે સીએમની મોટી ભેટ, પાન કાર્ડ થશે હવે બંધ. પીએમ મોદીનો મોટો આદેશ. કેજરીવાલ કહે છે ભાજપ હટાવો, ગેની બહેન થયા ગુસ્સે. લાઇટ બિલમાં થશે હવે ઘટાડો, જનધન ખાતામાં પૈસા. પીએમ જય યોજનાની અંદર 42 લાખનું કાંડ, ભાજપના સંસદનો ધડાકો. એટીએમથી પૈસા જમા કરાવો છો તો સાવધાન થઈ જજો. ગુજરાતમાં પ્રદૂષણમાં વધારો, આજે ઠંડીમાં ચમકારો. વિદ્યાર્થી માટે અગત્યના સમાચાર, ખેડૂતોના દેવા માફ કરાશે. તો મિત્રો, આ બધા સમાચારની વિગતવાર માહિતી આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારમાં જોઈએ તો મિત્રો, આજે સીએમની મોટી ભેટ. મિત્રો, ગુજરાતના સીએમએ કહ્યું છે કે વિકાસની રાજનીતિનો યુગ હવે શરૂ થયો છે. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલ કહે છે કે પીએમ મોદીના નેતૃત્વ હેઠળ દેશમાં વિકાસની રાજનીતિનો નવો યુગ શરૂ થયો છે. મિત્રો, ગુજરાતમાં કરોડો રૂપિયાના કાર્યો અત્યારે શરૂ થયા છે અને મિત્રો, ગ્રીન કવર વધારવા માટે અત્યારે 28 લાખ વૃક્ષો ગાંધીનગર ખાતે વાવવામાં પણ આવ્યા છે. મિત્રો, ગાંધીનગર લોકસભા મત વિસ્તારની અંદર અમિત શાહે 1507 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે. જ્યારે મિત્રો, એક વર્ષમાં કુલ 22,551 કરોડના પ્રોજેક્ટ પૂર્ણ થયા છે. અને મિત્રો, પીએમ આવાસ યોજનાની અંદર 2 લાખથી વધુ ઘરોનું નિર્માણ રાજ્યના સર્વાંગી વિકાસ ધરાવે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, હવે પાન કાર્ડ થશે બંધ. મિત્રો, દરેક નાણાકીય કામગીરી માટે અત્યંત મહત્વપૂર્ણ ગણાતું પાન કાર્ડ હવે રદ થવાના આરા પર છે. મિત્રો, સરકારના જણાવ્યા અનુસાર જો તમે નિયત કરેલી પ્રક્રિયા પૂર્ણ નહીં કરો તો મિત્રો, તમારું પાન કાર્ડ 1 જાન્યુઆરી 2026થી બંધ થઈ જશે. મિત્રો, ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવા કે બેંક એકાઉન્ટ ખોલાવવા જેવા કાર્યો માટે પાન કાર્ડ સક્રિય હોવું ફરજિયાત છે અને જો મિત્રો સક્રિય નહીં હોય તો મિત્રો, તમારું પાન કાર્ડ હંમેશા માટે બંધ થઈ જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે પીએમએ એક મોટો આદેશ કર્યો છે. મિત્રો, બેંકમાં પડેલા 78,000 કરોડ રૂપિયા હવે પરત મળશે. મિત્રો, પીએમ મોદીએ એસટી સમિટમાં જણાવ્યું છે કે કેન્દ્ર સરકારની બેંકમાં પડેલા અનક્લેમ્ડ પૈસાને હવે સાચા હકદારોને સરકાર પરત કરી રહી છે. મિત્રો, પીએમ મોદીએ ભારપૂર્વક જણાવ્યું છે કે આ પગલું સરકાર અને જનતા વચ્ચેના વિશ્વાસને મજબૂત બનાવે છે. મિત્રો, દેશની વિવિધ બેંકમાં ભારતીય નાગરિકના કુલ 78,000 કરોડની રકમ અનક્લેમ્ડ છે અને જે રકમ છે તે હવે જે હકદાર છે તેમને હવે પરત કરવામાં આવશે. મિત્રો, વડાપ્રધાને કહ્યું કે આ પગલું એક માનવતાને બદલે છે અને ફરી એકવાર સરકાર જનતાના પૈસા જનતા પાસે જ પાછા આપી રહી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, હવે કેજરીવાલ કહે છે કે ભાજપ હટાવો. મિત્રો, આજે કેજરીવાલે કહ્યું છે કે ભાજપને હટાવી નવી સરકાર લાવો. મિત્રો, રાજકોટમાં કેજરીવાલના ત્રિદિવસીય પ્રવાસના પગલે આજે કેજરીવાલે ભાજપ પર તીખા પ્રહારો કર્યા હતા. મિત્રો, કેજરીવાલે કહ્યું હતું કે 30 વર્ષથી ગુજરાતમાં ભાજપનું શાસન છે અને એક અત્યારે ભાજપ નશો બની ગયું છે. મિત્રો, બેરોજગારી અને નકલી દારૂ વધ્યા છે. તાજેતરમાં મિત્રો મંત્રીમંડળ બદલાયું એટલે મિત્રો ભાજપ પોતે માને છે કે તેના મંત્રીઓ ખરાબ, બેકાર, ભ્રષ્ટાચારી છે અને ખેડૂતોના હક માટે લડનારાઓને જેલમાં નાખવામાં આવે છે અને હવે તે પરિવર્તન લાવવાનો સમય આવી ગયો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, બનાસકાંઠા કોંગ્રેસના સંસદ ગેનીબેન ઠાકોર આજે ગુસ્સે થયા છે. મિત્રો, ગેનીબહેન જણાવે છે કે આપણી દીકરી કોઈ લઈ જાય તે હવે ચલાવવું જોઈએ નહીં. મિત્રો, બનાસકાંઠાના કોંગ્રેસના સંસદ એવા ગેનીબેન ઠાકોરે સમાજને ટકોર કરી છે કે આપણે કોઈ બીજા સમાજની દીકરી લાવવી નહીં અને આપણી દીકરી કોઈ લઈ જાય તે ચલાવવું જોઈએ નહીં અને જો આપણી દીકરી કોઈ લઈ જાય તો આકાશ પાતાળ એક કરીને તેને પાછી લાવવી અને આખી દુનિયાને દશામાં નડતા નથી, માત્ર આપણને જ નડે છે. મિત્રો, હવેથી કોઈ બહેન દીકરીને દશામાના વ્રત કરવા નહીં તેવું અત્યારે ગેનીબેન જણાવી રહ્યા છે અને જો કોઈને દશામાં નડે તો ગેનીબેન કહે છે કે મારા ત્યાં તેમને મૂકી જજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, હવેથી થશે લાઇટ બિલમાં ઘટાડો. મિત્રો, ઉર્જા મંત્રાલયે એક મોટું પગલું ભર્યું છે. મિત્રો, ભારતમાં વીજ ગ્રાહકો માટે નોંધપાત્ર રાહતના સમાચાર છે. મિત્રો, કેન્દ્ર સરકાર વીજ વિતરણ નેટવર્કમાં એઆઈનો ઉપયોગ કરીને વીજળીના બિલ ઘટાડવાની યોજના બનાવી રહી છે. મિત્રો, ઉર્જા મંત્રાલયના સંયુક્ત શશાંક મિશ્રાએ જણાવ્યું છે કે એઆઈ વીજળીની ચોરી હવે શોધી કાઢશે. મિત્રો, સામાન્ય વપરાશ પેટર્નને એઆઈ હવે ઓળખી લેશે અને તકનીકી વાણિજ્ય નુકસાન ઘટાડશે. મિત્રો, આનાથી ડિસ્કોમ ખર્ચમાં ઘટાડો થશે અને ગ્રાહકના બિલમાં પણ ઘટાડો થશે અને ઉર્જા કાર્યક્ષેત્રમાં સુધારો થશે તેવું અત્યારે ઉર્જા મંત્રાલયે જણાવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, હવે જનધન ખાતામાં પૈસા આવશે. મિત્રો, પ્રધાનમંત્રી જનધન યોજનાના લાભાર્થીઓની સંખ્યા 57.11 કરોડે પહોંચી છે. મિત્રો, જેની અંદર 2.74 લાખ કરોડ રૂપિયા જમા છે. મિત્રો, નાણાકીય સેવાઓને વિભાગના સચિવ નાગાર્જુને જણાવ્યું છે કે ચાલુ નાણાકીય વર્ષમાં ડીબીટી દ્વારા 3.67 લાખ કરોડ રૂપિયા ટ્રાન્સફર કરાશે અને 78.2% ખાતા ગ્રામીણ, અર્ધ શહેરી વિસ્તારના અને 50% મહિલાઓના ખાતા રહેશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, પીએમ જય યોજનાની અંદર 42 લાખ રૂપિયાનું મોટું કાંડ સામે આવ્યું છે. મિત્રો, જામનગરની ઓસવાળ આયુષ હોસ્પિટલમાં મોટું કોડિયાક કૌભાંડ સામે આવ્યું છે. મિત્રો, જરૂર ન હોવા છતાં 35 દર્દીઓને બિનજરૂરી સ્ટેન્ડ બેસાડી પીએમ જય યોજનામાંથી 42 લાખ રૂપિયાનું બિલ મંગાવાયું હતું. મિત્રો, આરોગ્ય કમિશનરની તપાસ બાદ આ હોસ્પિટલ પર 1.27 કરોડનો દંડ ફટકારાયો છે. અને મિત્રો, તે હોસ્પિટલને અત્યારે પીએમ જય યોજનામાંથી પણ હટાવી દેવામાં આવી છે અને મિત્રો, તેના ઉપર અત્યારે કાયદેસરની કાર્યવાહી થઈ રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ભાજપના સંસદનો મોટો ધડાકો. મિત્રો, ભરૂચના લોકપ્રિય સંસદ એવા મનસુખ વસાવાએ ગુજરાત રાજકારણમાં ખડખડાટ મચાવ્યો છે. મિત્રો, તેમને દાવો કર્યો છે કે બીજેપી અને આમ આદમી પાર્ટીના નેતાઓ સેટિંગ કરીને આદિવાસી વિસ્તારમાં મોટા પાયે તોડ ભ્રષ્ટાચાર કરે છે. અને મિત્રો, આમ આદમી પાર્ટીના નિરંજન વસાવા અને પત્નીએ કેવડિયામાં કરોડોની જમીન ખરીદી છે. અને મિત્રો, આમ આદમી પાર્ટીના નેતાએ 75 લાખની માંગ પણ કરી છે. અને મિત્રો, અન્ય 50 કરોડનો તોડ કર્યો હતો. અને મિત્રો, વસાવાએ ચેતવણી આપી છે કે આવું તોડ પાણી વિકાસ રોકશે અને કોઈને છોડશે પણ નહીં. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, જો તમે પણ એટીએમથી પૈસા જમા કરાવો છો તો મિત્રો, સાવધાન થઈ જજો. મિત્રો, ઘણીવાર લોકો પૈસા જમા કરાવવા માટે એટીએમ સિસ્ટમનો ઉપયોગ કરે છે. એવામાં મિત્રો, હવે 19,000ની છેતરપિંડીના કેસમાં જુનાગઢ પોલીસે ઠગને ઝડપી પાડ્યો છે. મિત્રો, ધોરણ 9 પાસ ઠગ લોકોને નકલી ફોનપે એપ મારફતે ટ્રાન્ઝેક્શન બતાવીને પૈસા ખંખેરી લેતો હતો. અને મિત્રો, પોલીસે તેની ધરપકડ અત્યારે કરી છે. મિત્રો, ઠગે સુરત, અમદાવાદ, રાજકોટ અને જુનાગઢમાં 12 ગુનાની કબૂલાત પણ કરી છે. અને મિત્રો, જેની અંદર 80,500ની ઠગાઈ આચરી હતી. અને મિત્રો, સમગ્ર મામલે તેની મોટી કાર્યવાહી અત્યારે હાથ ધરાઈ છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાતના પ્રદૂષણમાં આજે વધારો થયો છે. મિત્રો, ગુજરાતના અમદાવાદની અંદર એક્યુઆઈ સતત વધી રહ્યો છે. મિત્રો, અમદાવાદમાં હવાના પ્રદૂષણમાં સતત વધારો થઈ રહ્યો છે. મિત્રો, શહેરના સરેરાશ તાપમાનનો એક્યુઆઈ 180 નજીક પહોંચ્યો છે. મિત્રો, રખડિયાલ, કાઠવાડ, ઈસરો, શાહીબાગ અને ધુમા સહિત અનેક વિસ્તારોની અંદર એક્યુઆઈ 163થી લઈને 180 વચ્ચે નોંધાયો છે. મિત્રો, ઔદ્યોગિક એકમો અને બાંધકામના સાઇટોથી પ્રદૂષણ વધતા શ્વાસની અંદર તકલીફ અને સ્વાસ્થ્ય પણ જોખમી સાબિત થઈ રહ્યા છે. મિત્રો, નિષ્ણાંતો વૃદ્ધો અને સંવેદનશીલ લોકો માટે અત્યારે માસ્ક પહેરીને બહાર નીકળવાની પ્રવૃત્તિઓની સલાહ આપી રહ્યા છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે ઠંડીમાં ચમકારો જોવા મળ્યો છે. મિત્રો, હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં ઠંડીનો ચમકારો ચાલુ રહેશે. મિત્રો, રાજ્યમાં સૌથી ઓછું તાપમાન દાહોદમાં 11.16 ડિગ્રી રહ્યું છે અને ત્યારે મિત્રો, નલિયામાં 16.6 ડિગ્રી તાપમાન આજે નોંધાયું છે. મિત્રો, ઉત્તર પૂર્વ દિશાના પવનો ફૂંકાતા આજે ઠંડીમાં મોટો ચમકારો જોવા મળ્યો છે અને હજી પણ ઠંડીની અંદર ચમકારો જોવા મળી શકે છે તેવું હવામાન વિભાગ જણાવી રહ્યું છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે રાજ્યભરમાં 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને 9 ડિસેમ્બર પછી હજી પણ ઠંડીની અંદર વધારો આવી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે વિદ્યાર્થીઓ માટે અગત્યના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ગુજરાત બોર્ડે ભૂલો સ્વીકારી છે. મિત્રો, 4 માર્ચ 2026એ ધૂળેટીની રજા છે, પરંતુ મિત્રો, ધોરણ 10 અને 12ની પરીક્ષા ગોઠવવાથી વિદ્યાર્થીઓ અને વાલીઓમાં નારાજગી ફેલાઈ હતી. મિત્રો, બોર્ડની તારીખો બદલી દીધી છે અને મિત્રો, ધોરણ 10ની સામાજિક વિજ્ઞાન અને ધોરણ 12ની સામાન્ય પ્રવાહની અંદર ઇતિહાસ, અર્થશાસ્ત્ર નામના મૂળભૂત વિસ્તારોની અંદર જીવ વિજ્ઞાનની પરીક્ષા 4 માર્ચને બદલે 18 માર્ચે યોજાશે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, શું ખેડૂતોના દેવા માફ કરાશે? મિત્રો, અત્યારે ગુજરાતમાં ખેડૂતોની આવક ઘણી બધી ઓછી છે. મિત્રો, મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતા ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઘણી ઓછી છે. મિત્રો, કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર પણ કર્યો છે. મિત્રો, ગુજરાતમાં ખેડૂતોની આવકની દ્રષ્ટિએ 11મા ક્રમે છે તેવું અત્યારે જાણવા મળ્યું છે. મિત્રો, ખેડૂતોની માસિક આવક અત્યારે 12,600 રૂપિયા છે, જ્યારે મિત્રો, પંજાબ, હરિયાણા અને મેઘાલયના ખેડૂતોની માસિક આવક 25,000 કરતાં વધારે છે. જ્યારે મિત્રો, ગુજરાતમાં ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે. મિત્રો, ગુજરાતના મોટા ભાગના ખેડૂતો પર લાખો કરોડો રૂપિયાનું દેવું છે. તેથી મિત્રો, અત્યારે ગુજરાતનો ખેડૂત ઘણો બધો દુઃખી જોવા મળી રહ્યો છે. તો મિત્રો, શું હવે સરકાર ખેડૂતોની આસ ભરશે કે નહીં તે અમને નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, વિડીયોને બને તેટલો શેર કરજો, તેથી મિત્રો, ખેડૂતોનો આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ધૂમ મચાવી દે અને સરકાર ખેડૂતોના દેવા માફ કરી દે. મિત્રો, તમને શું લાગે છે કે સરકાર ખેડૂતોના દેવા માફ કરશે કે નહીં? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયો માટે આટલું જ. મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપજો. ધન્યવાદ.